જય માતાજી, જય ભોળાનાથ. હું છું દર્શન પરમાર, ગઢડા સ્વામીના યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને યુટ્યુબમાં વીડિયો લઈને આવી રહ્યો છું કે યુટ્યુબમાં પૈસા કઈ રીતે મળે અને યુટ્યુબમાં કઈ રીતે મોનેટાઈઝ થવાય. તો હું તમને સમજાવું ગુજરાતીમાં અને તમે અંત સુધી બિના રહેજો, વીડિયો પૂરો જોજો તો તમને ખ્યાલ આવશે ગુજરાતીમાં. અને ગુજરાતીમાં સમજાવું તમને તો આપણે વીડિયો મૂકવી એટલે આપણે ચાર હજાર વોચ ટાઈમ પૂરો કરવાનો આવે. એમાં ચાર હજાર વોચ ટાઈમ પૂરો કરો ને પછી તમે મોનેટાઈઝ થાવ. મોનેટાઈઝ થઈ જાઓ પછી તમારે એક પિનકોડ આવે, ગૂગલ એડસેન્સ કોડ, એ પણ હું તમને બતાવીશ કયો ગૂગલ એડસેન્સ કોડ આવે. તો હાલો હવે તમને સ્ટાર્ટ કરીએ. પહેલાં તમારે કરવાની હજાર સબસ્ક્રાઈબ, હજાર સબસ્ક્રાઈબ કરો એટલે તમારે મિશન પૂરું થાય. પછી આવે ચાર હજાર મિશન, ચાર હજાર મિશન કરો એટલે વોચ ટાઈમ થઈ જાય પૂરો, એટલે એ જ તમે મોનેટાઈઝ થઈ ગયા. મોનેટાઈઝ થઈ જાઓ પછી તમારે આવે ગૂગલ એડસેન્સ કોડ. એ ક્યારે આવે? તમે દસ ડોલર થઈ જાય તમારે યુટ્યુબમાં તય આવે. અને યુટ્યુબમાં દસ ડોલર થઈ જાય પછી ગૂગલ એડસેન્સ પિનકોડ મગાવવાનો આવે પોસ્ટ ઓફિસમાં, એટલે ગૂગલ અકાઉન્ટવાળા મોકલે કે તમારે યુટ્યુબમાં બેંક અકાઉન્ટ જોડી શકો. તો તો હું તમને દેખાડું છું ગૂગલ એડસેન્સ કોડ. તો આ છે ગૂગલ એડસેન્સ કોડ, મારે આવી ગયો છે યુટ્યુબમાંથી. તો તમારે પણ આવશે અને કઈ રીતે આવશે એ તમને સમજાવું. જો તમે ગૂગલ એડસેન્સ કોડ મગાવતા હોય તો તમારે આધાર કાર્ડનું સરનામું હોય તો એ નાખજો, તો તમારે ગૂગલ એડસેન્સ કોડ આવશે. નકર આધાર કાર્ડના સરનામા જો નહીં હોય તો તમારે નહીં આવે, તો તમારે એ કન્ફર્મ નહીં કરે. આધાર કાર્ડનું જે ફોર્મ નાખ્યું હોય તો જ તમારે સરનામું આવે. તો જોઈ લો, આ સરનામું મેં નાખ્યું છે, તો વિડીયામાં તમે જોઈ લો. આ ગૂગલ એડસેન્સ કોડ મગાવ્યો હતો મેં, એમાં પિનકોડ આવે, આ આ નાખો એટલે બેંક અકાઉન્ટ જોઈન્ટ થાય. તો આ સરનામું છે, તો આપણે આવી ગયો છે. અને આપણે તમારા બધાના સપોર્ટથી હું જો આ ગૂગલ એડસેન્સ કોડ પણ આવી ગયું છે યુટ્યુબમાં. ખૂબ ધન્યવાદ છે તમારા બધાના સપોર્ટથી હું ગૂગલ એડસેન્સ કોડ પણ આવી ગયો છે. અને આવો નવો સપોર્ટ કરજો અને આવા નવા વીડિયો જોઈજો તો તમને ઘણી પણ માહિતી મળશે. તમે મને સપોર્ટ કર્યો એટલે મારે આવી ગયું છે ગૂગલ એડસેન્સ કોડ. અને હવે વીડિયો તમે જોશો એટલે આપણે ટૂંક સમયમાં પૈસા પણ આવશે અને એ પણ વીડિયો મૂકીશ કઈ રીતે આવે. તો હાલો હવે તમે અમારા ગઢડા ઘેલા નદીનો જોઈ લો વીડિયો. તમને મળ્યો આ ડેમ કેદનો ભરાણો છે એ મને કહેશો તમે?
અમારે અહીંયા બે વરસાદ આવે છે અને માથેના લીંબાડીના પાટિયા, લીંબાડીનો ડેમ છે ભરાઈ ગયો છે.
જય માતાજી, જય ભોળાનાથ. હું છું દર્શન પરમાર, ગઢડા સ્વામીના યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આપણે વિડીયો લઈને આવ્યા છીએ ઘેલા નદીનો ઓવરફુલ. તો આજે ઘેલા નદી ઓવરફુલ થઈ ગઈ છે. તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસ. તો જો આ ગઢડાનો તમને ઓવરફુલ ડેમ દેખાડવાનો છે. તો અમારી ઘેલા નદી તમે જુઓ, અને આ છે અમારી ઘેલા નદી. સત્યાવીસ તારીખની આજ ઘેલા નદી અમારે ઓવરફુલ થઈ ગઈ છે. અને આજ વરસાદ સારો પડ્યો સાંજે અમારે જોરદાર, તેની માટે જોરદાર વરસાદ પડ્યો અને ઓવરફુલ થઈ ગયો. આ અમારે પરમાર, બુધા પરમાર, સિંહના દાન દીધા તે ઓ ભાઈ.
નહીં ખાવા હાલો.
જો રવિભાઈ, આ તમને મળ્યો આ ડેમ કેદ નો ભરાણો છે એ મને કહેશો તમે?
અમારે અહીંયા બે વરસાદ આવે છે અને માથેના લીંબાડીના પાટિયા, શું કે લીંબાડીનો ડેમ છે ને ભરાઈ ગયો છે ને
હા, જય પાણી ચડ્યું છે એમને. તો રવિભાઈ એમ કે છે કે લીંબાળીનો ડેમ ચડ્યો છે અને પાણી ભરાઈ ગયું છે અને ત્રણ ચાર દિવસથી વરસાદ આવે છે અને હજી ચાલુ જ છે ઉપર પાણી આવવાનું. તો તમે શું કહેશો કે પાણી એટલું ભરાઈ ગયું છે, તો હજી તમારે પાણી જોવું હોય તો વિડીયામાં બન્યા રહેજો. અને અહીં તમને ઘેલા નદી પણ આ છે અમારી ઘેલા નદી, અને તમને દેખાડ્યું ઓવરફુલ થઈ ગયું હતું. તો આ ઘેલા નદી છે. અને જો સામેનો ભાગ રહ્યો, આપણે ઓવરફુલ હતા ત્યાં હતા. તમને કહેતો ઘેલા નદીનો નજારો દેખાડ દઉં કેટલું ભરાઈ ગયું છે. જો એટલું ઘેલા નદી ભરાઈ ગઈ છે અને થોડીક વેલ પણ આવી ગઈ છે આ બાજુના ભાગમાં. તો તમે શું કહેશો અમારા ઘેલા નદી વિશે? તો કમેન્ટમાં લખી દેજો. જય સ્વામિનારાયણ, જય ઘેલા નદી, જય ગોપીનાથ મહારાજ. અને આ છે અમારે નવું મંદિર બીએપીએસ. અને આવા નવા આપણે વિડીયો મૂકીએ છીએ અને તમે વિડીયામાં બન્યા રહેજો. નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવાનું, એટલે તમને ગઢડાના આવા નવા ઇતિહાસ જાણવા મળે અને આવા નવા વિડીયો આવ્યા રાખે. તો હાલો હવે તમને બીજા ન્યૂઝમાં લઈ જાઉં.